હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency ઇન્ફોર્મેશન ગુજરાતી ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે સો રૂપિયાની નોટ વિશે વાત કરવાના છીએ. સામે તમે જોઈ શકો છો સો રૂપિયાની નોટ, અને હા, સો સો રૂપિયાની જે નોટ આવે છે તેમાં સ્ટાર જે આવે છે ને વચ્ચે, તો સ્ટાર નોટની શું કિંમત થઈ શકે છે તો આપણે એ જ આગળ વિડીયોમાં જોવાના છીએ. ડિટેલ્સ વાઇઝ બધું સમજશું. હવે દોસ્તો, આવી નોટ ઘણા લોકોએ જોયેલ હશે અને ઘણા લોકોએ આમ ચલણમાં વાપરેલી પણ હશે. જે વ્યક્તિને ખબર નથી હોતી કે આ નોટની શું કિંમત થઈ શકે છે તે આમ ચલણમાં આને ખર્ચ કરી નાખે છે, પણ જેને ખબર હોય છે તે તેનું કલેક્શન કરી લે છે. તો દોસ્તો, આવી નોટ તમારી સામે આવે કે તમારી પાસે હોય તો ચલો વિડીયોમાં આપણે આગળ જાણીએ કે આની શું કિંમત થઈ શકે છે ડિટેલ્સ વાઇઝ, બરોબર? તો દોસ્તો, જાણીએ આ નોટ વિશે. તો આ નોટ તમે નીચે ડિટેલ્સ લખેલ છે, જોઈ શકો છો. હું સમજાવું છું. આ નોટમાં સાઇન જે છે તે ડી સુબ્બારાવની છે. નોટમાં પણ સામે તમે જોઈ શકો છો સાઇન ડી સુબ્બારાવ, બરોબર? પ્લેન ઇન્સર્ટ. હવે ઇન્સર્ટ વિશે કોઈ હજી ના સમજતા હોય તો આગળ હું જણાવીશ. અને બીજું જે હોવું જોઈએ તે બે હજાર નવની સાલની આ નોટ છે, બે હજાર નવ સાલ છે, ઓકે. અને બીજી મહત્ત્વની વાત છે જે પ્રેફિક્સ, પ્રેફિક્સ સામે તમે જોઈ રહ્યા છો જે સ્ટાર છે ને તેની પહેલાં જે લખેલ છે અંક અને એબીસીડીના અક્ષર તેને પ્રેફિક્સ કહે છે, નાઇન એ કે, ઓકે. તો પ્રેફિક્સ વિશે સમજી ગયા. સામે નોટમાં પણ જોવા મળી રહ્યું છે સ્ટાર પહેલાં જે નાઇન એ કે છે ને તે પ્રેફિક્સ છે અને નીચે ડિટેલ્સમાં પણ લખેલ છે. તો બે હજાર નવની સાલની આ નોટ છે. અને આની કિંમત વિશે વાત કરીએ તો આની કિંમત વિશે વાત કરીએ તો આ હાલની જે યુએનસી કન્ડિશનમાં કિંમત ધરાવે છે તે છસો રૂપિયા છે, ઓકે. બાકી નોટની કન્ડિશન ઉપર આધાર કરશે. હવે જોઉં દોસ્તો, નોટ છે તે આપણે કલેક્શનમાં રાખીએ તો ઘણા લોકો એમને રાખી દેતા હોય, પણ તેના માટે એક પેકિંગ જે આવે છે તે પેકિંગમાં રાખવી જોઈએ અથવા તો તેનું આલ્બમ આવે છે એમાં રાખવી જોઈએ, જેથી નોટ બેવડી આડવડી ન વળે. હવે બેવડી આડવડી વાળી અને આપણે રાખીશું તો તેની કિંમત તે સારી, આપણે આગળ કિંમતી નોટ હશે છતાં પણ તેની કિંમત આપણે મળશે નહીં. એટલે યુએનસી કન્ડિશનમાં હોય તો જ નોટની કિંમત મળે આપણે. તો નોટને સારી રીતે કલેક્શનમાં રાખવી જોઈએ આલ્બમમાં. દોસ્તો, આગળ વાત કરીશું, આ જ નોટ છે અને જોઈએ ડિટેલ્સમાં ડી સુબ્બારાવ સાઇન છે અને આમાં જે છે એફ ઇન્સર્ટ આવે છે. આપણે આગળ જે ડિટેલ્સમાં વાત કરી પહેલી તો તેમાં ઇન્સર્ટ પ્લેન હતું અને આમાં જે છે આ જ નોટ છે પણ એફ ઇન્સર્ટ હોય તો તેની કિંમતમાં ફેર પડી જશે. અને પ્રેફિક્સ છે ઓસીએમ. ઇન્સર્ટ અને પ્રેફિક્સમાં બસ ફરક છે, બાકી નોટ એ જ છે, સ્ટાર not. Okay, અને જોઈ રહ્યા છો કે બે હજાર નવ સાલ છે. તો હવે આ not F ઇન્સર્ટમાં ઓસીએમ પ્રેફિક્સમાં હોય તમારી પાસે તો તેની કિંમત થવાની છે ચાર હજાર રૂપિયા. ઓકે, સમજાઈ ગયો હશે. વાત કરીએ આગળ તો આ જે નોટ જોઈ રહ્યા છો તમે, આ નોટ ખૂબ જ કિંમતી ગણવામાં આવે છે, રેર. તો આ નોટ શા કારણે રેર છે તે આપણે જાણીશું. તો ડિટેલ્સમાં જોઈએ તે પહેલાં તો નોટ ઉપર એક વખત સરખી નજર નાખી લો. તો હવે જોઈએ આગળ બુકમાં કે શું કિંમત રહેવાની છે આની. તો આ પણ ડી સુબ્બારાવની સાઇન છે અને આમાં જે છે તે ઇન્સર્ટ આર છે. હવે આમાં તમે સામે નોટ ઉપર જોઈ રહ્યા છો, નોટ ઉપર તેમાં જે અંક લખેલા છે, પહેલાં તો ઓજી ક્યુ જીરો જીરો બત્રીસ અગિયાર, તેની વચ્ચે આર છે, તેની વચ્ચે ડીમ લાઇટમાં તમને આર જોવા મળતો હશે. તો તે આર છે ને તેને ઇન્સર્ટ કહેવામાં આવે છે. ઓકે, હવે સમજાઈ ગયું. તો આમાં આર ઇન્સર્ટ આવે છે અને બે હજાર નવ એ જ સાલ છે જે આગળ હતી તે. અને પ્રેફિક્સની વાત કરીએ તો ઓજી ક્યુ, ઓકે, ઓજી ક્યુ આમાં પ્રેફિક્સ આવે છે. પ્રેફિક્સ જે સ્ટાર પહેલાં નોટ ઉપર જોવું, સ્ટાર પહેલાં ઓજી ક્યુ છે તેને પ્રેફિક્સ કહે છે અને સ્ટાર પછી જે છે તે સિરિયલ નંબર કહેવાય છે. ઓકે, એટલે નોટ સામે દેખાય છે એટલે નોટનું બધું નથી જણાવતો, પણ આમાં જે કિંમત છે અને મેન મેન ચીજ છે એ જ હું બોલીને જણાવું. ઓકે, તો આર ઇન્સર્ટ છે, ડી સુબ્બારાવ સાઇન છે અને બે હજાર નવ તેની સાલ છે. પ્રેફિક્સ છે ઓજી ક્યુ. તો આ રેર not માનવામાં આવે છે, આમાં કોઈ કિંમત જણાવેલી નથી, પણ આની કિંમત દસ હજાર યુએનસી કન્ડિશનમાં મળી શકે છે. દસ હજારથી વધુ પણ મળી શકે છે યુએનસી કન્ડિશનમાં, પણ અત્યારની માર્કેટમાં જોવા જઈએ તો દસ હજાર તો આરામથી મળી રહેશે, કારણ કે રેર not છે. ઓકે, તો બસ દોસ્તો, આજનો વીડિયો એટલે સુધી જ હતો. આજની ડિટેલ્સ સારી લાગી હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં જણાવજો. અને આગળ હવે બીજા વીડિયો સાથે મળશું, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.